હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. તો સૌથી પહેલાં આજે વિડીયો સ્ટાર્ટ કરતાં પહેલાં તમારા બધાનો ખૂબ ખૂબ આભાર કે તમે મારો આ વિડીયો પસંદ કરો છો, મારી ચેનલને આટલો સપોર્ટ કરો છો, તો મને ખૂબ જ આનંદ થાય છે. તમે લોકો કમેન્ટ કરો છો તો એ હું કમેન્ટ રીડ પણ કરું છું, તો મને ખૂબ જ આનંદ થાય છે કે તમે લોકો મારો આ વિડીયો પસંદ કરો છો. તો ફ્રેન્ડ્સ, આજનો જે ટોપિક છે એ ઇન્ફોર્મેશનવાળો ટોપિક છે કે તમે ઇન્ડિયાથી આવતા હોય તો કઈ વસ્તુ લાવી, કઈ વસ્તુ ન લાવી, એના વિશે આજે હું ડિસ્કશન કરવાની છું. તો ચાલો આપણે સાથે મળીને ડિસ્કસ કરીએ કે કઈ વસ્તુ લાવી ઇન્ડિયાથી અને કઈ વસ્તુ ન લાવી. તો ફ્રેન્ડ્સ, આજનો જે વિડીયો છે એ સરસ મજાનો ઇન્ફોર્મેશનવાળો વિડીયો છે કે જેમાં હું તમને જણાવીશ કે તમે ઇન્ડિયાથી જો ફર્સ્ટ ટાઈમ આવતા હોય તો તમે કઈ કઈ વસ્તુ તમે લાવજો અને કઈ કઈ વસ્તુ તમારે નહીં લાવવાની. કારણ કે હું જ્યારે આવી હતી ત્યારે મારે પણ એવું કન્ફ્યુઝન હતું કે શું લાવવું, શું ન લાવવું, કારણ કે આપણે ખબર છે કે એમાં વેઇટ પ્રમાણે ચાલવાનું હોય છે કે એક પર પર્સન તમે 23-23 કિલોની બે બેગ અને એક 7 કિલોનું, લગભગ બધે એ ટાઈપનું વજન લઈને જ આવવાનું હોય છે. તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે નવી નવી ઇન્ફોર્મેશન જાણીએ કે કઈ વસ્તુ લાવી કે કઈ ન લાવી. તો સૌથી પહેલી વસ્તુ છે કે કપડાં. તો જે આપણે રેગ્યુલર જે કપડાં યુઝ કરતા હોઈએ છે, તો એ કપડાં તમારે બધા ઇન્ડિયાથી જ લઈને આવવાના, કારણ કે બધા લોકો એવું કહેતા હોય છે, જ્યારે હું ત્યાં પણ હતી ત્યારે પણ એવું કહેતા હતા કે ત્યાં બધા બ્રાન્ડેડ કપડાં સારા મળે કે સારા હોય છે, તો આપણે ત્યાં જઈને લઈ લેશું, કપડાં તો ત્યાં સસ્તા હોય છે. પણ અહીંયા બહુ બધા મોલ હું ફરી, એના પરથી મેં આ તારણ કાઢ્યું છે કે જો તમે આવો તો કપડાં ત્યાંથી જ લઈને આવો, કારણ કે ત્યાં આપણે ઇન્ડિયન રૂપીઝમાં પે કરવાના હોય છે, અહીંયા આપણે ડોલરમાં આપવાના હોય છે. અને બીજી વસ્તુ કે હવે કોઈ સ્ટુડન્ટ છે ફોર એક્ઝામ્પલ, તો એ સ્ટુડન્ટ આવ્યું અહીંયા, એને એવું હોય કે ના ચલો ને આપણે આટલા જ કપડાં લઈ જઈએ, ત્યાંથી લઈ લેશું, તો એવું નથી હોતું. આવતા વેંત આપણે ખર્ચો થાય. અને સ્ટુડન્ટ જો કોલેજ જતા હોય તો રોજ અલગ અલગ વ્યવસ્થિત કપડાં આપણે રેડી થઈને જવાનું હોય, કોઈને જોબ લાગી હોય તો એને વ્યવસ્થિત રેડી થઈને જવાનું હોય. તો એટલે કપડાં તો તમારે ઇન્ડિયાથી જ લઈને આવવાના, કારણ કે મેઇન મોસ્ટ વસ્તુ એ છે કે ત્યાં રૂપિયામાં દેવાના અને અહીંયા ડોલરમાં દેવાના, એ આપણને મોંઘું પડે. પ્લસ ટ્રેડિશનલ ક્લોથ્સ, તો ટ્રેડિશનલ કપડાં પણ જો તમને નવરાત્રિનો શોખ હોય તો અહીંયા નવરાત્રિ બહુ સારી ધામધૂમથી ઉજવતા હોય છે લોકો. તો તમે ચણિયાચોળી છે કે કુર્તા પજામા, ધોતી કુર્તા, એ બધું તમે શોખ હોય તો તમે ત્યાંથી લાવી શકો છો.
પછી અહીંયા ટ્રેડિશનલ કપડાં મળતા નથી, મળતા હશે પણ એટલા બધા આપણા ઇન્ડિયા જેવા નહીં, એટલે ઇન્ડિયાથી લઈને આવવાનું. પ્લસ ઇનરવેર છે તો એ બધું તમારે ડઝન ડઝન લઈને આવવાનું. હાથ રૂમાલ છે, સોક્સ છે, કેમ કે અહીંયા જે બી કપડાં હોય એ અહીંયા બધા રોજ રોજ આપણી જેમ અહીંયા ધોતા નથી. અહીં તો બાય વીકલી જ આપણે મશીનમાં નાખવાના હોય છે. કોઈ પાસે એવો ટાઈમ પણ નથી હોતો અહીંયા કે રોજ ધોવા બેસે, અને આ કંઈ એવી ચોકડી એ નથી હોતી, તો એ આપણે લોન્ડ્રીમાં જ નાખવાના હોય. અને ઘણા લોકોને શું હોય છે કે જે રેન્ટ ઉપર રહેતા હોય તો ઘણા લોન્ડ્રી ઇન્ક્લુડ નથી હોતી, તો બહાર કોઈનથી આપણે ના જવાનું હોય છે. ત્યાં બહાર શોપ હોય, એમાં બહુ બધા મશીન હોય, તો એમાં આપણે કોઈન સિસ્ટમ હોય છે, તો એમાંથી કપડાં ધોવાના હોય છે. તો આપણી પાસે થોડો સ્ટોક હોય તો આપણે ભેગા કરી શકીએ. તો નાઇટ ડ્રેસ પણ તમે એ રીતના થોડા વધારે લઈને આવો તો તમારે કદાચ એવી રીતે ધોવાય નહીં તો તમારે પહેરવા થાય. તો આ થઈ નોર્મલ કપડાની વાત. હવે બીજી વસ્તુ છે કે વિન્ટર ક્લોથ્સ. તો ઘણા લોકો એવું વિચારતા હોય કે ત્યાં આપણે ઇન્ડિયામાં ડીકેથલોન છે, હવે સારી સારી બ્રાન્ડ ત્યાં પણ મળે છે, તો ચલો આપણે અહીંયા 15-20 હજાર રાખીને અને ત્યાંથી આપણે માઇનસમાં પહેરાય એવા જેકેટને એવું બધું મોંઘું મોંઘું ખરીદીને આપણે લાવતા હોઈએ છીએ. પણ એવું કોઈ કરવાની જરૂર નથી. કેનેડા આવો તો કેનેડાથી જ તમે વિન્ટર ક્લોથ્સ ખરીદો, કારણ કે અહીંયા બહુ સારી સારી બ્રાન્ડ છે, જેમ કે કોલંબિયા છે, માઉન્ટેન વેરહાઉસ છે, કેનેડિયન ગુસ છે, બધા અલગ અલગ ટાઈપના બહુ બધા બ્રાન્ડના જેકેટ અહીંયા મળતા હોય છે. તો તમે જેકેટ અહીંયાથી જ ખરીદો, કારણ કે અહીંયાના જે જેકેટ છે ને એ માઇનસમાં ચાલે એવા હોય છે. એની ઉપર લખેલું જ હોય છે કે વોટર રેઝિસ્ટન્ટ છે કે નહીં. તમારે મારું જે જેકેટ છે એ વરસાદમાં પણ ચાલે અને વિન્ટરમાં પણ ચાલે, કારણ કે અમુક જગ્યાએ કેવું હોય છે કે થોડી વાર સ્નો પડે, પછી થોડી વાર ઠંડી લાગે, તો થોડી વાર વરસાદ પડે, તો કંઈ આપણે બધું તો એવી રીતે લઈને જવાના નથી. તો એ ટાઈપના અહીંયા અવેલેબલ હોય છે. તો કેપ ને મફલર ને એ બધું જો તમારી પાસે ત્યાં હોય તો તમે ત્યાંથી લાવી શકો છો. બાકી જેકેટ અને વિન્ટર શૂઝ એ તો તમારે અહીંયાથી જ લેવાના કેનેડાથી, કારણ કે અહીંયા વિન્ટર શૂઝ તો કમ્પલસરી જોશે જ. કારણ કે જો સ્નો પડે ને તો આપણા નોર્મલવાળા શૂઝ નહીં ચાલે, તમારા પગ એકદમ ઠરી જશે, તમે ચાલી જ નહીં શકો સ્નોમાં. તો એની માટે તમારે અહીંયા જે વિન્ટર શૂઝ આવે ને એ અંદરથી ફરવાળા હોય, એટલે કે ગરમ હોય. તમે અંદર શૂઝ પહેરો ને એટલે તમારા પગમાં ગરમ લાગે, ગમે તેટલો સ્નો ના હોય તમને પગમાં ઠંડી ન લાગે. એટલે વિન્ટર શૂઝ તમારે અહીંયાથી લેવાના. અને બાકી જે તમે નોર્મલ જે તમારા ઘરમાં પહેરવાના ચંપલ છે કે શૂઝ છે કે સેન્ડલ, એ બધું તમારે ઇન્ડિયાથી લાવવું હોય તો તમે લાવી શકો છો. હવે બીજી જે વસ્તુ છે કે યુટેન્સિલ્સ એટલે કે વાસણો. તો વાસણો તો તમારે ઇન્ડિયાથી જ લાવવાના, અહીંયાથી વાસણો લેવાના નહીં. કારણ કે પહેલાં આગળ મેં તમને કીધું એ રીતે કે અહીંયા ડોલરમાં પૈસા દેવા પડે, ત્યાં રૂપિયામાં આપણે લાવીએ તો એ સસ્તું પડે. અને પ્લસ તમે જે વાસણ લાવો એ નીચેથી જેનું તળિયું હોય એ ફ્લેટ હોવું જોઈએ, એટલે કે સીધું હોવું જોઈએ અને જાડું થિકનેસવાળું લાવવાનું. કારણ કે અહીંયા જે બર્નર છે એમાં કેવું છે કે એક તો ઇન્ડક્શન હોય છે અને તમે ફૂલ ગેસ કરશો ને તો એકદમ જ વધારે હીટ થઈ જશે, તો અંદર જે આપણે જે બી રાંધવા મૂક્યું હોય એ બળી જાય, નીચે તળિયામાં ચોંટી જાય છે. અને જો તમે ધીમું કરશો તો જલ્દી થશે નહીં, તો એકદમ ઠરી જાય છે, એવું થાય છે. તો તમારે પ્લસ માઇનસ ગેસ કરતો જ રહેવો પડે. એટલે જે ટૂંકમાં કુકરનું તળિયું છે કે પછી ચા મૂકવાનું કેન છે કે શાક વઘારવાનું આપણે પેન લાવીએ તો એ બધું તમારે જાડું લાવવાનું, થિકનેસવાળું. પ્લસ વાસણમાં તો બીજા તમે ઢોસાની તવી છે, લોઢી છે, પાટલી વેલણ, ચીપિયા ચમચા જે આપણે ઇન્ડિયામાં યુઝ કરતા હોય, પ્રેશર કુકર છે, એ બધું જ તમારે ત્યાંથી લઈને આવવાનું. કારણ કે વાસણમાં શું છે કે આપણે એક વખત લાવીએ પણ એ તો લાઈફ ટાઈમ અહીંયા ચાલવાના છે, તો બેટર છે કે વ્યવસ્થિત સમજી વિચારીને લાવીએ. હવે બ્લેન્ડર, તો વાસણમાં બધા એવું વિચારતા હોય કે મિક્સચર બ્લેન્ડર લઈ જવું કે નહીં, જ્યુસર લઈ જવું કે નહીં, તો એની કોઈ જરૂર નથી. કારણ કે મેં પણ અહીંયા આવીને બ્લેન્ડર ખરીદ્યું તો અહીંયા $54નું મને બ્લેન્ડર બેસ્ટ બાયમાંથી મળ્યું, ડાયરેક્ટ કેનેડિયન પ્લગવાળું, અને એકદમ સરસ મજાનું બ્લેન્ડર છે. એમાં એક જાર પણ આવ્યો છે અને એક ચટણીનો બી જાર આવ્યો છે, તો એ આપણે યુઝ કરી શકીએ. હવે મિક્સચર ને એ બધું અહીંયા સારી સારી બ્રાન્ડના હોય જ છે, ન્યુટ્રીબુલેટ છે, નિન્ઝા છે, તો સારી બ્રાન્ડના અહીંયા મિક્સચર જ્યુસર અવેલેબલ છે, તો એ ઇન્ડિયાથી લાવવાની જરૂર નથી. હવે બીજી જે વસ્તુ છે એ છે કઠોળ. તો કઠોળ છે, દાળ ચોખા, એ જે બધી વસ્તુ છે, લોકો હું પોતે જ એવું વિચારતી હતી કે લાઈન થોડું આટલું લઈ જવું તો ત્યાં જઈને આપણને ના મળે તો ત્યાં જઈને આપણે ખાવા થશે, ચલો ને અઠવાડિયું ચાલશે. પણ એની કોઈ જરૂર નથી, કારણ કે કઠોળ ને એ બધું તો અહીંયા સસ્તું જ મળે છે. તમે ત્યાંથી લાવશો તો બહુ બહુ તો તમે 500 કિલો લાવશો, બરાબર? તો એ વજન જે 500 કિલોનું જે વજન તમારી જોડે વધ્યું એની જગ્યાએ તમે બીજી કોઈ એવી વસ્તુ લાવો કે જે અહીંયા તમારે પરમેનન્ટ ચાલે. કારણ કે એ તો 500 ગ્રામ લાવો, કિલો લાવો, એ તો તમારે વધી વધીને મહિનો ચાલશે, પછી તો તમારે અહીંથી લેવું જ પડશે. તો બેટર છે કે જે વસ્તુ તમે લાવો એ પરમેનન્ટ જે યુઝ થાય એવી વસ્તુ લાવો, તો જેથી તમારે વજન તમારા પ્રમાણે જે વજન આપણે ટિકિટમાં લખ્યું હોય એટલો વજન લાવવાનો હોય એ પ્રમાણે તમારી વસ્તુ આવી શકે. તો તમારે એ બધી વસ્તુ લાવવાની જરૂર નથી. પ્લસ બ્લેન્કેટ છે, બેડશીટ છે, પછી તમારે નાવાના રૂમાલ છે, નેપકિન છે, તો એ બધું તમે ઇન્ડિયાથી લઈને આવજો, કારણ કે એ બધી વસ્તુ શું છે કે આપણે લોંગ ટાઈમ ચાલશે. બ્લેન્કેટ છે તો અહીંયા કોસ્કોમાં બધે મળે છે 50 ડોલરના, 40 ડોલરના, અલગ અલગ સાઇઝ પ્રમાણે અલગ અલગ હોય છે. પણ આપણે એવો કોઈ ખર્ચો કરવાની કોઈ જરૂર નથી, આપણે ઇન્ડિયામાં વાપરતા જ હોઈએ. તો એમેઝોનમાંથી બેગ મંગાવો, વેક્યુમ બેગ. તમે એમેઝોનમાં જોશો ને તો વેક્યુમ બેગ હશે જ. તો તમારે ભલે જાડું બ્લેન્કેટ હોય, તમે વેક્યુમ બેગમાં નાખીને એને વેક્યુમથી ખેંચી લેશો તો એકદમ પતલું થઈ જશે ને એર નીકળી જશે, તો જગ્યા પણ તમારે રોકાશે નહીં બેગની અંદર. તો બ્લેન્કેટ છે, બેડશીટ છે, એ બધું ત્યાંથી લઈને આવો. હવે બીજી એક વાત છે કે પ્લગ એડેપ્ટર, જે અહીંયા જે કેનેડાના જે પ્લગ છે ને એ આમ પેલા સપાટ હોય છે, એટલે સીધા હોય છે, આપણે કે ગોળ હોય છે ને આગળનું એ ટાઈપનું. તો જે પ્લગ છે ને એ તમારે કહેવાનું કે ભાઈ કેનેડામાં યુઝ થાય એવા એડેપ્ટર આપો, તો એ તમને આપશે. તો એમાં આપણે શું, આપણું લેપટોપ ધારો કે અહીંયા હોય કે મોબાઈલ હોય તો એનું ચાર્જિંગ એ તો આપણે ઇન્ડિયાના પ્લગવાળું જ હોય, તો એની માટે કામ લાગે, તો એ તમારે લઈને આવવાનું. તો ફ્રેન્ડ્સ, આ હતો સરસ મજાનો ઇન્ફોર્મેશનવાળો વીડિયો કે જે બહુ બધા લોકો કન્ફ્યુઝ હોય કે શું લાવવું શું ન લાવવું. તો આ મેં તમને બેઝિક ઇન્ફોર્મેશન આપી દીધી કે આટલી આટલી વસ્તુ તમારે લાવી ને આટલી આટલી વસ્તુ ન લાવી. તો આ વીડિયો ખાસ જોજો અને લોકોને શેર કરજો કે જે લોકો આવવાના હોય તો એ કન્ફ્યુઝ ન થાય અને એમને ખબર પડે કે મારે આ વસ્તુ લાવી કે આ વસ્તુ ન લાવી. તો ફ્રેન્ડ્સ, આવા નવા નવા વીડિયો અને નવી નવી ઇન્ફોર્મેશન સાથે આપણે મળતા રહીશું. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારો આ વીડિયો કેવો લાગ્યો. Thank you.